શ્રીરામ જન્મભૂમિ અયોધ્યાથી આવેલ કળશ યાત્રાનું કણજોતર ગામ ખાતે આગમન થતાં જય જય શ્રીરામના નાદ સાથે શ્રીરામ રામ લલ્લાની અયોધ્યા કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ કળશ યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને હાલ તોડામાર તૈયારીઓ ચાલી રહી છે અને પાંચસો વર્ષની તપસ્યા બાદ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ આયોજનો કરી રહ્યા છે. ત્યારે આજે શુક્રવારના રોજ કળશ યાત્રા કણજોતર ગામના બસ સ્ટેશનથી મુખ્ય માર્ગની ઉપર શ્રી રામ મંદિર ખાતે યાત્રા પૂર્ણ થઈ હતી. આ અક્ષતકળશનું ભવ્ય ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રીરામના મંદિરના પૂજારી પ્રેમદાસ બાપુ દ્વારા મંદિરના ગર્ભગૃહમાં બાજોટને શણગારી ફુલહાર પહેરાવી પૂજા કરવામાં આવી હતી. આ તકે કણજોતર ગામની ગ્રામજનો મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો તેમજ ગોપી મંડળની બહેનો આ કળશ યાત્રામાં જોડાયા હતા.